અલ્યા વેરી ના ઘેર જઈ બાયણું ખખડાવે, દુશ્મનની ડેલી જઈ.
મારો શું આ રોડ ચમચમ સીઝન વસી ગયા હે. આજ નહીં પડતો નોસવાનું. હવે તાપ લાગે મળી હવે આજે ઘડીક પંખાન વાયરે. લે આ મોટો લઈ જાજે મને મોય. પંખો ચાલુ કરી દે. મારા ઓળખે મને તો સમકાડી નાખ્યો. હા, ચો ટાઢો ટાઢો વાયરો આવે છે.
Music. Music.
અલ્યા તારે પેલો પંખો તો પંખો ચાલુ કરી નાખ્યો. અલ્યા, ના તો પીવા નહીં નથી આજ તો. ના હોય તો મને પંખો લઈ જવા દે રન પીશે. તો આજે આજનું પીવાનું ચાલુ કરી ન કરું. તાપ લાગી. મારો પંખો જઈ ગયો. મારો પંખો પંખો જઈ ગયો. પંખો જ ગોતો. પંખો જઈ ગયો હશે. માર પંખો ચોરો ચોક તો લાવવું જ પડશે ગોતો. નક્કી મને એવું લાગે કે આ દારૂડિયો ચોરી ગયો. ના, પણ દારૂડિયો તો ચોક કોમી ગયો. દારૂડિયો ના ચોરે. કોણ ચોરવા વાળું હશે? મારું શું આવ્યું? પગ ફસાઈ ગયા છે.
તો પંખો ચોરી લાયો.
અલ્યા તારી, આજ તો દાંતણ નહીં, આજ તો દાંતણ પાડીશું. ઉપર કોઈ ખાટવા દે તો. ઓ તારી, તમે કેશુ ભા નો પંખો ચોરી લાયા છો? હવે તમને તો ઓ તારી,
મારું શું, મારો પંખો કોણ ચોરી ગયું? અલ્યા, મારો પંખો કોણ ચોરી ગયું છે?
ઈ તો ચોરી ગયું છે હારું.
પછી હારું એટલે મારો પંખો ચોરાય એટલે હારું છે.
એટલે કે એને જાવું કાઢવું છે તમારે.
અરે મારો છે, મને શું કહેવા માંગે છે? શું એટલે જાવું કાઠું એટલે શું?
એ તમારે જાવું કાઢવું પડે કે નહીં?
કો તો ખરી, આ તો જાહે પંખા હારું કોણ દાદા, આપણો પંખો છે.
તમારા પંખો ઈ કેમ ની ખબર તમારે?
હવે હવે
પેલા દારૂડિયા પાસે
તાર હેડો, મારે એનું જાવું થતું છે, હેડો આપણે બીજા હેડો.
હેડો છે.
આ દાંતણ શું લીધો મેકો ખળગા હોય, હેડો. ઈયો અરે રસ્તો થઈને જ જતો ને ઈયો. યાર તો છોટો ભાત દઈને તો પકડવા છે હો.
તમારો પંખો ને ફેલાડો
કદી કોઈના પંખો ના ચોરે કે હેડજો લે છોટો ભા, કોઈનો પંખો ના ચોરે. મન તો તમે જ જોર લાગો.
કીધું તોય અને તમે સુર
મન તમે શકલથી જ લાગો છો.
અમે જિંદગીના સુર જ
આ ઝાડ ક્યાં છે? અલ્યા તારી કુરુડો તો પેલો બેઠો છે. વાયર તોડી નાખો ને તમે તાર.
અલે એ
એ તમને વાયર તોડો છો?
અલે વાયર લેતા તો તમે ભાગવાનો.
ઓય ઓય, ઉપર પંખો તમે.
અમે જે તમારો પંખો ચોર્યો? ના, પંખો ચોર્યો છે તમે. ના, ના હે ચોર્યો. પણ ચોર્યો છે. ના હે ચોર્યો. છૂટબા કો.
નહીં સૂર્યો.
ના. શું યાર, ખોટું ખોટું ન માલાલ કરે છે.
નહીં.
નહીં ચોર્યો.
નહીં સૂર્યો.
મન થાર લેવા દો ને તમે બે દાજો. દાવા દે એટલે શું?
નહીં સૂર્ય.
મન ખાવાની વાત નહીં કરવાની. ઉભા રહો.
નહીં સૂર્ય.
ના.
તારો અભલો તારે.
હાય. થાર લાગી ઉઈ ઉતારવા જતી. આજ તો પેલા કેસલાનો પંખો ચોરી લાયા છે એટલે હોજી તો હવા ખાવાની મજા આવી છે. એક તો પંખો અમે છે અને આ એ પંખો બીજો. મોડું થઈ ગયું છે.
ઓ.